પેટ્રોલ પંપમાં ઈંધણમાં ભેળસેળ થતા હોવાની ઘટના સામે આવી છે. પેટ્રોલ અને ડીઝલમાં પાણી ઉમેરવામાં આવતું હતું. ખાનગી કંપનીના petrol pump વિશે ફરિયાદ કરવામાં આવી હતી. પુરવઠા વિભાગની તપાસમાં ફરિયાદ સામે આવી છે, ફરિયાદ જણાઈ છે. પુરવઠા વિભાગે પેટ્રોલ અને ડીઝલનો જથ્થો સીઝ કર્યો છે. ઓગણીસ લાખ પચાસ હજારની કિંમતનો પેટ્રોલ ડીઝલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
હું ડીઝલ ભરાવા પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. પેટ્રોલ બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ તો ભરાયું તો એસી ટકા પાણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહેતા હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં પચાસ થી સો બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પાણી આવેલું છે અને આ લાઈવ petrol pump ચાલુ કરો તોય પાણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના. ચાર ફેરો આવું બન્યું છે, એક ફેરો નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ petrol pump ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે, નકે છેલ્લે અમે ફરિયાદ કરશે, હોય નહીં તો ગાંધીનગર.
આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. એસી ટકા પાણી આવે છે, વીસ ટકા પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. બે ત્રણ વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી હજુ સુધી.
શું પેટ્રોલ બાઇકમાં શું ફેર પડ્યો?
બાઇકમાં કશું કાર્બેટર ને બધું બંધ થઈ ગયેલું છે પાણીના હિસાબે.
શું માંગ તમારી માંગ શું છે?
અમારે અમારો જે બાઇકનો હાથે ખર્ચો ને એ આપી દે, એ અમારી માંગ.
આગળ તમે કોઈ રજૂઆત કરી હતી?
નહીં, આગળ કંપનીમાં કરેલી છે નાયરાની, બે ત્રણ વાર કરેલી છે.
અમદાવાદ શાહીબાગમાં નિયમોના ધજાગરા ઉડ્યા છે. વરઘોડામાં હથિયાર સાથે યુવકો નાચતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અસારવાની જયંતીલાલ ચાલી પાસેનો આ વિડીયો જે છે તે વાયરલ થયો છે. હાથમાં હથિયાર લઈને વરઘોડામાં યુવકો નાચ્યા હતા. વિડીયો વાયરલ થતા પોલીસે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. તો જે રીતે પોલીસને પડકાર ફેંકતો આ વિડીયો સામે આવ્યો છે. અમદાવાદના શાહીબાગનો આ વિડીયો છે. અમદાવાદના શાહીબાગમાં નિયમોના ધજાગરા જે છે તે નેવે મૂક્યા હોય તેવું લાગ્યું છે. વરઘોડામાં હથિયાર સાથે યુવકો નાચતા દ્રશ્યો સામે આવ્યા હતા.